Sabarkantha માં ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીએ મુખ્યમંત્રી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને મુખ્ય સચિવને વિશેષ અધિકાર ભંગની ફરિયાદ કરી. ખેડબ્રહ્મામાં ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ખેડૂત તાલીમ કેન્દ્રનું લોકાર્પણ થયું હતું. આ લોકાર્પણ કાર્યક્રમની પત્રિકામાં ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીનું નામ ન હતું. આ બાબતે તેમને ધ્યાન દોર્યા બાદ અધિકારીઓએ ઈ લોકાર્પણ પત્રિકા બનાવીને ધારાસભ્યનું નામ ઉમેર્યું. જોકે બાદમાં તુષાર ચૌધરી કાર્યક્રમમાં હાજર રહ્યા તો કાર્યક્રમમાં પણ લોકાર્પણની તકદીમાં તેમના નામનો છેદ ઉડાવી દેવાયો. સ્ટેજ પર તેમને બોલાવવાની પણ અને બોલવાની પણ તક ન આપતા તેમણે કાર્યક્રમનું સ્થળ છોડી દીધું.
ધારાસભ્યની અવગણના કરવી હોય એ રીતનું એ લોકોનું વર્તન હતું. અને આ બાબતે પછી મેં કૃષિમંત્રીને વાત કરીને એ કાર્યક્રમ, કૃષિમંત્રીનું ભાષણ શરૂ થાય એ પહેલાં જ સ્ટેજ પરથી ઉતરીને મેં કાર્યક્રમનો બહિષ્કાર પણ કર્યો હતો. અને આજે ગાંધીનગર ખાતે મેં મુખ્યમંત્રીશ્રી અને વિધાનસભાના અધ્યક્ષશ્રીને લેખિતમાં પણ આ ફરિયાદ આપી છે.